ક્વોલિટી.
ભાવે નાઈ દે. ઓલા વરાવાળા લઈ ગયો નાઈ તરવા મળે.
હાલ ભાઈ, રીંગણા લેવાની એક તરે ખાલી, ખાલી એક તરે. એ કરણભાઈ.
ખાલી 150 રૂપિયા ભાઈ, કેરીના 150, કેરીના 150, કેરીના 150 ભાઈ.
સો ખેડૂત મિત્રો, મજામાં જશો, મજામાં રહેતું રહેવાનું ને હસતું રહેવાનું. બીજું શું હોય આપણે જીવનમાં? આનંદ મંગલ હેલા કરે. તારીખની વાત કરીએ, 7 તારીખ છે, બીજો મહિનો અને શનિવાર, હનુમાન દાદાનો વાર. તો આજે આપણે વાત કરીશું તમને રીંગણીનું બિયારણ. રેડી? આ પ્રમાણે તમારે હાલતું હોય તો ઠીક છે. આ રેડી સોમનાથ કરીને છે. આ બતાવવું એટલે જરૂરી છે. કાલે આપણે આનો વીડિયો મૂક્યો હતો ને કઈ રીતનું થાય પણ તમને ક્વોલિટી બતાવી દીધી, જોઈ લેજો. કેમ કે આપણે રીંગણા પર વધારે ફોકસ છે. પછી આપણે રીંગણી બિયારણ રાખીએ, તમામ શાકભાજીના બિયારણ રાખીએ જે તમારે જરૂર હોય. પાપડી છે કે વાળો લઈ લો કે તુરિયા લઈ લો, કારેલા લઈ લો, ગલકી લઈ લો. આ પણ કહેવું જરૂરી છે, કેમ કે લોકલ ખેડૂતને હજી એમ છે કે રાજુભાઈ ફક્ત દવા જ રાખે છે, એવું નથી. એટલે અહીંયા આપણે બતાવીએ તમામ શાકભાજીથી લઈને તમામ બાજરી હોય, સિઝન વાઇઝ તલ, મગ છે, અડદ છે કે જે આવતું હોય. રેડી? એરડાના ટાઈમે એરડા, રેડી? ડુંગળી સિઝનમાં ડુંગળી, આ બિયારણ. એટલે આ પણ તમને એક મનમાં સંકોચ ન રહે. રેડી? ખાસ કરીને હવે વિડીયોમાં વાત કરીએ આપણે, જે તમે આગળ રીંગણી બિયારણ જોયું, સોમનાથ હતું આવડું આ. રેડી? જર્મન કંપનીનું છે. આની 3થી 4 વસ્તુ આપણે ખેડૂતને જે આપી છે, ખેડૂતના રિવ્યુ સારા છે. એમાં લઈએ એક કાકડી 12-18 કરીને આવે છે, એની દૂધી એક નંબર રિઝલ્ટ છે દૂધીનું. ખેડૂત સામેથી પેકેટ લઈ ગયા છે. હવે આપણે એની રીંગણી ગુલાબી, જો કે આપણા વિસ્તારમાં નથી હાલતું, પણ વીડિયો જોવાવાળા બીજા વિસ્તારવાળા છે, તો એના વિસ્તારમાં હાલતું હોય તો લઈ શકે છે. રેડી? એટલે આપણે બતાવવું જરૂરી છે એટલા માટે. હવે અત્યારે તમે કોઈ પણ ઘણાય બધું ઘણું બનાવ્યું છે, પણ આપણે કરવું નથી. આ એક સમસ્યા છે. આ પી સ્ટાર છે, અહીંનો મારો લોકલ ખેડૂત છે. 10 દિવસ પહેલાં પાયું છું, પાછો સામેથી લઈ ગયો. લિક્વિડ ફોર્મમાં ડીપી ઠેલી કરતાં સસ્તું, પ્લસ જમીન સુધરી તો અલગની વાત છે, જમીન બગડતી જાય છે. રેડી? પછી ઓલી ઠેલી વાપરી ઓવરડોઝ, પછી નો એવું નથી નવું ખડ ઉગે છે, ખબર છે ને? તો તમે હાથ પડશો એમાં તો 101% હા પાડો. એટલે આ વાપરવાથી તો આપણે જે બિયારણ જમીનમાં ન, પ્લસ જમીન સુધરી તો અલગ. તો આવું થોડુંક વિચારો. રેડી? કે નહીં વિચારવું? એવું ક્યાં વિચારવું છે? ભાવ આવવો જોવે અને છોડવોમાં રાતે ફૂલડું બેન, રાતે હવા રીંગણું મોટું થઈ જવું જોઈએ. એમ તો તમે એક ઠેલી નાખો, ત્રણ ઠેલી નાખશો, એમ કોઈ કાંઈ થવાનું નથી. એની માટે એની સાયકલ હોય.
સાયકલ એની પૂરી કરવી પડે, ટાઈમ ટાઈમ ખોરાક દેવો પડે, અઠવાડિયે જે આવતું હોય ક્યારે થવાનું છે કે તમે એને એક થેલીની જરૂર હોય ને 5 થેલી નાખી દો, રાતે ને રાતે ફૂલડા બેસી જાય, રાતે ને રાતે બધા મોટા થઈ જાય, થાય ન થાય એમ કહેવત છે, ઉતાવળે આંબા ન પાકે, ટીપે ટીપે સરોવર ભરાય. એટલે જે એનો સમય હોય એ પ્રમાણે થવાનું છે એમ. તમે એમ વિચારી લો કે હાલો માર્કેટમાં આજે 100 રૂપિયા ભાવ થશે, કાલ મારે રીંગણું બેસી જાય, ન થાય. એને જરૂર એટલું જ આપો કે એને 10 કિલાની જરૂર છે કે આ ભાઈ પાવાનું છે તો વીઘે લીટર 500 જ પાવાનું છે, અને લીટર પાવાથી કોઈ ફાયદો નથી. એટલે આવું સમસ્યાથી ખર્ચો બચાવો. કેમ કે અત્યારે હાલની એક ઉદાહરણ લઈ લો, આમાં મારે કોઈ યાર કાંઈ ડુંગળીમાં જોઈ ભાવ નથી, ખર્ચો પણ થોડોક મોંઘો પડે. રેડી આપણે એટલે જો પહેલેથી કંટ્રોલ કરીને આવીએ, ખર્ચો ઓછો અને વધુ ઉત્પાદન સૂત્ર છે આપણું થોડુંક, જે બને જે વસ્તુની જેટલી જરૂર એટલું જ પાવો એમ, ન જરૂર હોય આપણે ખોટું ન ઉપયોગ કરો. એ તમને અહીંથી રોજ શીખવાડું કે એટલું એક થેલી હોય એટલા વીઘામાં થાય છે, ખોટી આપણે વીઘામાં શાકભાજીમાં બબ્બે થેલી આપણે ઉડાડી દઈએ છીએ, એ કાંઈ કામની નથી. છોડમાંથી બાષ્પીભવન થયું. મેં તમને એમ કીધું કે ભાઈ સવારે ખાઈ લો અને 10 દિવસ પછી તમારે ખાવાનું નથી, તો તમને ટાઈમ હાંજ થાય એટલે ભૂખ લાગવાની છે, બપોર થાય એટલે ભૂખ લાગવાની, શું લેવા કે એકારે આપણે ખાઈ નથી શકતા. તો એ રીતે છોડવાને તમે એકારે હજી 3 3 4 4 વખતનું મતલબમાં એક સાથે આપો તો એ છોડ ન રાખી શકે ખોરાક, બાષ્પીભવન થવાનું છે, તમે જેટલો ઓવરડોઝ આપો. એટલે આ વાત રોજ હું સમજાવું છું, પણ એની આપણને હજી કોઈ કદર નથી. નકર તો કોમેન્ટ બોક્સથી કોમેન્ટ ભરાઈ ગયેલી હોય કે રાજુભાઈ જ્યાં તમે માહિતી આપીશો એ 100% ખેડૂતને કરવા જેવી છે, પણ હવે ક્યારે કોમેન્ટ આવે એ તો ચાંદની વાત છે, હવે વિચારીએ. રેડી. બાકી કોઈ પણ વસ્તુમાં વજન વધારવા માટે ડ્રીપ કે પ્લસ કામ કરે છે એની જેવું એકેય નહીં. રેડી. આના વખાણ બહુ થાય છે ખેડૂત દ્વારા જે લઈ જાય છે એના. રેડી. અત્યારમાં એક ખેડૂત આવ્યો હતો, 2 લીટર લઈ ગયો, ગયા વર્ષે વાપરેલું હતું. પછી મારે ડુંગળીમાં એક ખેડૂતના બાજુમાં રિઝલ્ટ જોઈને કાલે પરમ દિવસે 2 ખેડૂત લેવા આવ્યા હતા. આપણે ખોટો આંકડો દેતા નથી, જે હોય 2 આવ્યા બે, એક આવ્યો એક. પછી કાલનું જ ઉદાહરણ છે, એ પાડોશીનું જોઈને એક ખેડૂત 15 દિવસ પહેલાં દવા લઈ ગયો અને 15 દિવસમાં એને પાડોશીની ડુંગળીમાં ઘણો ફરક બતાડો, એટલે આ લેવા આવ્યા. એટલે આ ફક્ત ડુંગળીમાં અને શાકભાજીમાં નહીં, શેણામાં ઘઉંમાં પણ પાઈ શકાય. શેણાને ઘઉંમાં પાવાથી ક્વોલિટી સારી બને, ખાસ યાદ રાખજો. દાણાની ક્વોલિટી સારી થાય, માર્કેટમાં 10-15 રૂપિયા રીંગણાને કેમ પસામાં જાય ને 70માં જાય, એમ તમારા ઊંચો ભાવ 1200 હાલતો હશે તો 1200 રૂપિયા આવશે. એ દાણાની ક્વોલિટી સારી હોય તો 1200 રૂપિયા આવે. પછી તમે હવે એવું પીસાઈ ગયેલું લીધો તે પ્રમાણે થાય ને. એટલે આ પોઈન્ટ સમજો, આ પોઈન્ટ રોજ સમજાવ્યું છે આપણે. રેડી. આ વસ્તુ તમામ શાકભાજી લઈને તમામ પાકમાં હાલે, રીંગણામાં જ હાલે એમ નહીં. રેડી. તમે દૂધિયા કારેલા બનાવ્યો ને એમાંય હાલે, કાકડી બનાવીને એમાંય હાલે, તરબૂચ ટેટીમાંય હાલે. રેડી. હવે રાજુ કોઈ સમજાવું, વિડીયો બહુ મોટો થઈ જાય, પછી તમને આવે કંટાળો, રાજુભાઈ રોજ કેટલું લાંબુ કરે એમ. તો ટૂંકમાં હવે મળીએ આપણે આગળના શાકભાજીના વિડીયો સાથે. ખેડૂત મિત્ર, આ રીંગણામાં 50 રૂપિયા ભાવ પડ્યો છે આ પ્રમાણે ક્વોલિટી.
પણ આવી ની ભાવ 75માં નાખવા હોય તો.
75માં ક્યાં આવ્યો? 65માં આપ્યો.
તમારા નહીં, ઓલા બીજી ગાડી નો આપી આપણે વાંહેથી તમે માંગતા હતા ઈવડી ગાડી કહું. અને ખોલાઈ નાખું દાદા, હાલો જોઈ લઉં. આ મીડિયમ છે,
મીડિયમ છે,
મીડિયમ છે ભાઈ. 60 રૂપિયા મીડિયમ. મેં વેચી ભાવ જ કીધો મેં તમને.
65 રૂપિયા નાખો, 70 રૂપિયા નાખો. એટલે ભાઈ નહીં દે, એટલે વાત તો કરવા ગયો.
ભાઈ રાજુભાઈ ભાવ જ છે રીંગણાનો અત્યારે.
એલા ભાઈ, પછી કઈ લઈ લેવાનું ન હોય.
રાજુભાઈ 80 કે 75 સાહેબ.
તમે તો એના બેહો છો, તમને ખબર તો વેચાય જ નહીં કોઈ ભાવે. નાઈ દે, ઓલા વરાવાળા લઈ ગયો, નાઈ તો તરવા મળે.
રાજુભાઈ દેવાના ભાવ જ. માલ છે ફ્રેશ.
એને એક એક આપો.
70માં નથી હાલે ભાઈ. 75 વેચા ભાવ જ કીધા આપણે ભાઈ. વેચા મુરજીભાઈ તો જ બોલ્યા હોય આપણે, તો જ પકડીને બેઠો હોય હું, નકર ઘડાકો જ હોય. 1 2 3.
કાલે ચાલે હાલ બા, કાલે ચાલે. હા, પૂગી દેવાનું હો પાછું. ભાઈ, એ ભાઈ તમભાઈ, 40 રૂપિયા છે ખાલે, ખાલે 40 રૂપિયા ચાલે, ખાલે તાજો માલ સાહેબ, એક નંબર છે. 40 રૂપિયા છે ખાલે. એકતાલીસ ભગવાન દાદા, એકતાલીસ, એકતાલીસ, એકતાલીસ.
મેં તો લેવાનો ભાવ.
ફુલાર તો 2 રૂપિયા ખાલે. એકતાલીસ ભાઈ રીંગણામાં એકતાલીસ. તળાજામાં તળાજાના ખતમ. એકતાલીસ. હાલ ભાઈ રીંગણા લેવાની એકતાલીસ ખાલે. એ રીંગણામાં એકતાલીસ ભાઈ ખાલે. હાલ ભાઈ રીંગણા લેવાની એકતાલીસ ખાલે, ખાલે એકતાલીસ. એ પ્રવીણભાઈ
નો આવે તો આપણે ક્યાં પરેણે
ભાઈ, દામભાઈ, એ દામભાઈ, એ દામભાઈ, એકતાલીસ છે, એકતાલીસ, એકતાલીસ છે ખાલી.
ચાલો ભાઈ બાકી.
કોબી હું
કભી 8 રૂપિયા લઈ જાઓ સાહેબ. હાલો કાંદો ભાઈ.
ઓલું પડે તો 141 ભાઈ, ઝીણી કેરીના 141 ભાઈ, ઝીણી કેરીના 141 રૂપિયા ભાઈ. એ ઝીણી કેરીના 141 રૂપિયા ભાઈ, 141 રૂપિયા ભાઈ ઝીણી કેરીના. લા કેરી લેવી, કેરી લેવી, કેરી લેવી, કેરી લેવી.
ઓલી વહી ગઈ તો મોડા 268.
141 ભાઈ, 141 ભાઈ, દાદુભાઈ 141. કોના છે દાદુભાઈ? 141 ઝીણીમાં સારું છે. 141 ભાઈ, 141 ભાઈ, 141. હાલો ઉપર હાલો. આના કેટલા મૂકું? 150 રૂપિયા, 150 રૂપિયા ભાઈ. મોટીના 150 રૂપિયા ભાઈ, 150 રૂપિયા ભાઈ. સારું છે દીના, એ દીના 150 ભાઈ. રજા હોય કે.
અરે કેરી લેવી 150 રૂપિયા ભાઈ, ખાલી 150 રૂપિયા ભાઈ.
આપણે મૂક્યા નથી, આપણે મારે લેવાની નથી એની.
કેરીના 150, કેરીના 150, કેરીના 150 ભાઈ. નહીં નહીં ભાઈ નહીં છે.
ના, મારે લીધેલી છે ઓલા ભાઈ ની, જો પાછળ ઉભા એની. તો આ પાછળ કીધું નહીં હવે એની પાસે દાદા તમારે 180 કોણે માંગણી કરી?
બસો એ તો માગણી થાય. હું વાત કરે? અરે તો 200 રૂપિયાનો કાયદેસર આવશે.
તમારી હોય તો તમે લખી નાખો. મારે લેવાની 10 કિલો કેરી વેચે મેં આખો દી.
તને લેવા છે હા કે ના? તો દે 200 રૂપિયા લખાય.
લખી નાખો ને દેવી તો 180 રૂપિયા એટલે 200 જ થાય.
200 રૂપિયા હા કે ના? ઓલી કેમ 200 65 માં લીધી?
તો નાખી ગયો, હલો નાખો. એ હરાજી મૂકી દે, તૂટવા તૂટશે ને જાવ જાય.
વાંધો.
તુરિયામાં શું ભાવ પડ્યા? 35. 35 રૂપિયા છે તુરિયામાં. એક કિલોના ભાવ 35. ભીંડો છે, શું ભાવ પડ્યો? આમાં 42 રૂપિયા ભાવ પડ્યા છે કિલોના ભીંડામાં. પછી ભીંડાની ક્વોલિટી પ્રમાણે ભાવ અલગ અલગ. શેઠ, વાલોળના ભાવ?
વાળા 30 રૂપિયા.
અરણી વાલોળ છે, 30 રૂપિયા ભાવ છે કિલોના વાલોળ. આ પ્રમાણે ક્વોલિટી છે. શેઠ, હરીગવા શું ભાવ પડ્યો? હરીગવો છે
હરગવાના 60 થી 70 રૂપિયા.
60 થી 70 રૂપિયા ભાવ છે હરીગવામાં. દૂધિયામાં
દૂધિયાના 8 થી 10.
8 થી 10 રૂપિયા ભાવ છે દૂધીમાં. આ પ્રમાણે ક્વોલિટી છે.
બોલો ભાઈ. હરગવાના 70 રૂપિયા.
આ સિંગ, સિંગમાં
સિંગના 40 થી 50 રૂપિયા.
ઓળાની સિંગ છે 40 થી 50.
બોલો બોલો. ઇસકી માલી કોબી છે 5 વળે.
ટમેટા છે, શું ભાવ પડ્યા ટમેટાના? 7 રૂપિયાના કિલો ટમેટા.
એ ભાઈ છેલ્લા હાથ વહી
શું ભાવ?
હું કે કાકડી વાળા?
કાકડી 20.
કાકડીમાં 20 રૂપિયા. આ ક્વોલિટી છે. આ છે જર્મન કંપનીની 12-18 કાકડી.
શું ભાવ પડ્યો મેથીમાં?
મેથી પૂરી થઈ ગઈ, 2 રૂપિયા જોડી, 1.5 રૂપિયો.
1.5થી 2 રૂપિયા, 1.5થી 2 રૂપિયા ભાવ પડ્યો છે જોડીનો મેથીમાં.
હાલે ભાઈ, બધી ભલે હાલો, તમારી મને ખાલી દઈ ગયા.
કોથમરીમાં 10,
સ્ટોકનો ઓર્ડર બોર્ડર દેવાનો હોય તો
કોથમરીમાં 10 ને
આ 10 રૂપિયા.
ભાઈ 200 આપડી મૂકો ખાલી, તમારે હરું થઈ.
કોથમરીમાં 10 રૂપિયા. આ પ્રમાણે ક્વોલિટી છે.
ફૂલ 45.
આ કારેલિયો ગુવાર છે એનો 70 70 રૂપિયા ભાવ છે. હરીગવો, આ છે ગુવાર. હરીગવામાં 70 થી 80. ટમેટા છે. શું ભાવ પડે? 8 રૂપિયા ભાવ છે ટમેટામાં. દેશી ટમેટા છે. આ પ્રમાણે ક્વોલિટી છે. કોબી છે. આ કોબી શું ભાવ પડ્યો? આ કોબીમાં 5 રૂપિયા ભાવ પડ્યો. આ પ્રમાણે ક્વોલિટી છે. બોલરમાં 30 રૂપિયા ભાવ છે બોલરમાં. આ ક્વોલિટી છે.
તું આપું
ફુલેવર છે.
ઓલા 20 રૂપિયા.
હે, 20.
બધા હાલે.
ફુલેવરમાં 20 રૂપિયા ભાવ છે. આ પ્રમાણે ક્વોલિટી છે.
નહીં ભેગું થાય ભાઈ, આગું બહુ પડે.
તો ભીંડામાં
ભીંડા 45 છે, એમાં 40 રૂપિયા લખી બે વધે.
35 લખો, બે લખો.
40 રૂપિયાનો ભાવ પડેલો છે.
36 લખો, 38 લખો, 40 લખો.
જાવા જો 40 તો કે જાવા જો ને ભાઈ બે. તમને નો મેં સાંભળ્યો હોય ને બે બે નો કોણ ભાઈ?
હા, બે નાખજો.
એક તો વે જો જાવ
સપ્તાહમાં
સસ્તામાં બસ ભાઈ તોરિયા જાવ તો દેખાડી દે ભાઈ.
આ સપ્તાહ છે.
અમરસી લોકો બીજો પીટા
30 રૂપિયા ભાવ છે કિલાના.
વાસોક.
કોબીમાં?
કોબી 8. હાલો 24.
8 રૂપિયા ભાવ છે આ ક્વોલિટી પ્રમાણે.
ભગવત દાદાનો રોકડું 24 40. બોરિયામાં જોવે તો લેવા મળો છેલ્લા 25 રૂપિયા વાકેના લેવા મળજો, જેને જોવે ને લો. 25 રૂપિયા, 25 રૂપિયા, ખાલી 25 રૂપિયા લેવા મળો, જેને જોવે ને લો.
સાહેબ, વટાણામાં શું ભાવ છે? વટાણા?
બદલો વાંધો નહીં, આપણો માલ તાજો ને ફ્રેશ આવશે.
વટાણાનો ભાવ છે?
બે ના કાલ બહાર પૂરું કરી દેવા દે.
વટાણા?
ભાઈ, 24 માં આપ્યા. હા, વટાણા 25 રૂપિયા.
25 રૂપિયા ભાવ પડ્યો છે એક કિલાનો. આ પ્રમાણે ક્વોલિટી છે.
3 કિલો કરજે ભાઈ. અને બે તો રોકો ભાઈ.
શેડિયા?
હા, શેરડીયામાં 60 રૂપિયા.
શેડિયા મરસા છે, 60 રૂપિયા ભાવ પડ્યો છે એક કિલાનો.
25 રૂપિયા, 25. હારો માલ છે મોટા, વિચારવામાં બહુ બહુ હારો માલ છે, જોઈ લે. તને ભાઈ 20 માં મળશે, આવો માલ નહીં.
કાકડી છે. કાકડી શું ભાવ પડ્યો?
હા ભાઈ.
કાકડી?
કાકડી 50.
આ કાકડીમાં 50 રૂપિયા.
કારેલા શું ભાવ પડ્યો?
કારેલા 50 થી 60 રૂપિયા.
50 થી 60 રૂપિયા ભાવ છે ને આ પ્રમાણે ક્વોલિટી.
આ ભીંડો 40 થી 45.
ભીંડામાં 40 થી 45, આ પ્રમાણે ક્વોલિટી.
આજે વાલોળમાં 30 રૂપિયાનો ભાવ પડ્યો, અરણી વાલોળ.
30 રૂપિયા વાલોળ. સોળામાં?
આ સોળા 35 રૂપિયા.
સોળામાં 35 રૂપિયા ભાવ પડ્યો છે. આ પ્રમાણે ક્વોલિટી છે એક કિલાની.
સરગવો 70 રૂપિયા.
લીંબુ છે, 30 રૂપિયા ભાવ થઈ ગયા છે લીંબુના, સારી ક્વોલિટીના 30 રૂપિયા. સકરિયામાં 20 રૂપિયા.
રજની વિસ્તાર.